જામનગર જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં બોર્ડની પરીક્ષાનો પ્રારંભ. કલેક્ટર સહિત આગેવાનોએ વિદ્યાર્થીઓને ગુલાબ મીઠાઈ આપી શુભેચ્છાઓ પાઠવી. જામનગર જિલ્લામાં આજથી ધોરણ દસ અને બારના બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે. જિલ્લામાં કુલ સત્યાવીસ હજાર ત્રણસો ને છન્નું વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. પ્રથમ દિવસે ધોરણ દસના વિદ્યાર્થીઓનું ગુજરાતી ભાષાનું પેપર હતું. નવનિયુક્ત જિલ્લા કલેક્ટર કેતન ઠક્કરે પરીક્ષા કેન્દ્ર પર પહોંચી વિદ્યાર્થીઓનું સ્વાગત કર્યું. વિદ્યાર્થીઓને મીઠાઈ ખવડાવી, ગુલાબનું ફૂલ આપી શુભેચ્છા પાઠવી. પરંપરાગત રીતે વિદ્યાર્થીઓનું કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. ભાજપ પરિવાર અને સામાજિક આગેવાનો પણ પરીક્ષા કેન્દ્ર ઉપર ઉપસ્થિત રહ્યા. તેમણે વિદ્યાર્થીઓને ચોકલેટ વિતરણ કરી પ્રોત્સાહિત કર્યા છે. આગેવાનોએ વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી હતી. પરીક્ષા કેન્દ્ર પર સકારાત્મક વાતાવરણ જોવા મળ્યું છે. વિદ્યાર્થીઓમાં પણ ઉત્સાહ જોવા મળ્યો. જામનગર શહેર જિલ્લામાં આજથી ધોરણ દસ અને બારની પરીક્ષાઓનો શરૂઆત થઈ રહી છે. ધોરણ દસ અને બારના સત્યાવીસ હજાર પાંચસો અઠ્યાસી વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષા માટે પંચાણું બિલ્ડિંગ, નવસો સુડતાલીસ બ્લોકમાં બેઠક વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ત્યારે ગત વર્ષ જેટલા જ વિદ્યાર્થી છે, પરંતુ ધોરણ દસમાં વિદ્યાર્થીઓનો વધારો થયો છે. ધોરણ બારના વિદ્યાર્થીઓમાં એક હજાર એકસો એકવીસનો ઘટાડો. જામનગર શહેર જિલ્લામાં આજથી ધોરણ દસ અને બારના સત્યાવીસ હજાર પાંચસો અઠ્યાસી વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષા માટે પંચાણું બિલ્ડિંગના નવસો સુડતાલીસ બ્લોકમાં બેઠક વ્યવસ્થા કરાઈ છે. તારીખ સત્યાવીસ ફેબ્રુઆરીથી ધોરણ દસ અને બારના બોર્ડની મુખ્ય પરીક્ષાઓ લેવાની શરૂઆત થાય. જામનગર જિલ્લા શિક્ષણ અધિકારી વર્ષ ચોવીસ પચીસમાં ધોરણ દસની પરીક્ષામાં સત્તર હજાર બસો બત્રીસ પરીક્ષાર્થીઓ નોંધાયા છે. જામનગર શહેરમાં છ સેન્ટર, તેત્રીસ બિલ્ડિંગ અને ત્રણસો સાત બ્લોક. જામનગર શહેરમાં છ સેન્ટર, ત્રણસો સાત બ્લોક. જામનગર દિગ્વિજય ખાતે ત્રણ સેન્ટરમાં છવ્વીસ બિલ્ડિંગ, બસો તોતેર બ્લોકમાં વ્યવસ્થા ગોઠવવામાં આવી. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં નોંધાયેલા આઠ હજાર છસો અઢાર વિદ્યાર્થીઓ માટે પાંચ પરીક્ષા કેન્દ્રમાં સત્યાવીસ બિલ્ડિંગના બસો ને ઓગણએંસી બ્લોક તેમજ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં એક હજાર સાતસો આડત્રીસ વિદ્યાર્થીઓના બે પરીક્ષા કેન્દ્ર, નવ બિલ્ડિંગ, અઠ્યાસી બ્લોકમાં બેઠક વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
gujarat માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા એસએસસીની તથા gujarat ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ બારની પરીક્ષાઓનો આજથી શુભારંભ થઈ રહ્યો છે. જામનગર જિલ્લામાં બંનેમાં તો એસએસસી અને બારમા ધોરણમાં થઈ અને લગભગ સત્તાવીસ હજારથી વધારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા આવી રહ્યા છે. ત્યારે આજે અહીંની જામનગરની સ્કૂલમાં વિદ્યાર્થીઓને શુભેચ્છા આપવા તથા પ્રોત્સાહન આપવા જિલ્લા વહીવટીતંત્ર સજ્જ છે અને તમામ વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ રીતે અને સરસ માહોલમાં પરીક્ષા આપે તેવી શુભકામનાઓ જિલ્લા વહીવટીતંત્ર પાઠવે છે તથા પરીક્ષા આપનાર તમામ વિદ્યાર્થીઓને આ પરીક્ષામાં ઝળહળતી સફળતા મળે તે માટેની શુભેચ્છાઓ પાઠવવામાં આવે છે.
ટોટલ કેટલા સેન્ટર?
હર્ષલ ખંડેડિયાનો report, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.